D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લા કલેક્ટરે હીટ વેવની આગાહીને પગલે એક પરિપત્ર જાહેર કર્યો છે. જનસેવા કેન્દ્રના કામકાજના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ભારે તાપમાનને લઈને જિલ્લા કલેક્ટરે જનસેવા કેન્દ્રનો સમય સવારે દસ વાગીને ત્રીસ મિનિટની જગ્યાએ સવારે નવ વાગ્યાથી કામકાજ શરૂ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. જનસેવા કેન્દ્ર સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી અને બપોરે ચારથી છ વાગ્યા સુધી શરૂ રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે. અગાઉ જનસેવા કેન્દ્રમાં કામકાજ માટેનો સમય સવારે દસ વાગીને ત્રીસ મિનિટથી સાંજના છ વાગ્યા સુધીનો હતો. ગુજરાતભરમાં હીટવેવની આગાહીને પગલે રાજકોટ જિલ્લા કલેક્ટરે જનસેવા કેન્દ્રના કામકાજના સમયમાં ફેરફાર કર્યો છે.